ભગવાન શિવજીના ઓગણીસ અવતારોની રસપ્રદ કથા. આ ઓગણીસ અવતારો કયા છે એ આજે હું તમને જણાવવા માંગુ છું. શિવ મહાપુરાણમાં ભગવાન શિવજીના અનેક અવતારોનું વર્ણન મળે છે, પરંતુ બહુ જ ઓછા લોકો આ અવતારો વિશે જાણે છે. ધર્મગ્રંથો અનુસાર ભગવાન શંકરના ઓગણીસ અવતાર થયા હતા. પ્રથમ અવતાર વીરભદ્ર અવતાર. ભગવાન શિવજીનો આ અવતાર ત્યારે થયો હતો જ્યારે દક્ષ દ્વારા આયોજિત યજ્ઞમાં માતા સતીએ પોતાનો દેહ ત્યાગી દીધો હતો. જ્યારે ભગવાન શિવજી આ વાતથી જ્ઞાત થયા તો એમણે ક્રોધમાં પોતાના માથા પરથી જટા ઉખાડી અને રોષપૂર્વક એક પર્વત પર પટકી દીધી. એ જટાના પૂર્વ ભાગમાંથી મહા ભયંકર વીરભદ્ર પ્રગટ થયા. ભગવાન શિવજીના આ વીરભદ્ર અવતારે દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરી દીધો અને દક્ષનું માથું કાપી નાખી એને મૃત્યુદંડ આપ્યો. વીરભદ્ર પર બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું. તેઓ આ પાપમાંથી મુક્તિ મેળવવા એક જગ્યાએ આવીને વર્ષો સુધી તપસ્યા કરી. આ સ્થળે એમણે એક શિવલિંગની સ્થાપના કરી. એ જગ્યાએ ભગવાન શિવજીએ પ્રગટ થઈને એમને પાપમાંથી મુક્ત કર્યા. એ જગ્યાને એમણે પોતાનું નામ પણ આપ્યું. જાણો છો એ જગ્યા કઈ છે? તે વિજયનગર પોળો ફોરેસ્ટ સ્થિત વીરેશ્વર મહાદેવ. દ્વિતીય અવતાર પીપલાદ અવતાર. માનવ જીવનમાં ભગવાન શિવજીના આ પીપલાદ અવતારનું બહુ જ મહત્ત્વ છે. શનિદેવની પીડાનું નિવારણ આ ભગવાન શિવજીના અવતાર પીપલાદની કૃપાથી જ સંભવ થઈ શક્યું. કથા એવી છે કે પીપલાદે દેવતાઓને પૂછ્યું કે એવું તો કયું કારણ છે કે મારા પિતા દ્રઘીજી જન્મથી પૂર્વ મને છોડીને ચાલ્યા ગયા? દેવતાગણે બતાવ્યું કે શનિ ગ્રહની દ્રષ્ટિને કારણે આવો કુયોગ બન્યો હતો. પીપલાદ આ સાંભળીને ક્રોધિત થઈ ગયા. એમણે શનિદેવને નક્ષત્ર મંડળમાંથી પડવાનો શ્રાપ આપી દીધો. શ્રાપના પ્રભાવથી શનિદેવે એ જ સમયે આકાશમાંથી પડવા લાગ્યા. દેવતાઓની પ્રાર્થના કરવા પર પીપલાદે શનિદેવને એ વાતે માફ કર્યા કે શનિ જન્મથી લઈને સોળ વર્ષની આયુ સુધી કોઈને નષ્ટ આપી બસ ત્યારથી જ પીપલાદના સ્મરણ માત્રથી જ શનિદેવની પીડા દૂર થઈ જાય છે. શિવ મહાપુરાણ અનુસાર સ્વયં ભગવાન બ્રહ્માજીએ આ અવતારનું નામકરણ કર્યું હતું. તૃતીય અવતાર નંદી અવતાર. ભગવાન શંકરજી બધા જીવોનું પ્રતિનિધિત્વ કરે છે. ભગવાન શંકરનો નંદીશ્વર અવતાર પણ એ વાતનું અનુસરણ કરે છે કે બધા જીવ માત્રને પ્રેમ સંદેશ આપે છે. નંદી કર્મનું પ્રતીક છે, જેનો અર્થ છે કે કર્મ જ જીવનનો મૂળ મંત્ર છે. આ અવતારની કથા આ પ્રકારે છે. શિલાદ મુનિ બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો જોઈને પિતાએ શિલાદને સંતાન પેદા કરવાનું કહ્યું. શિલાદે અયોજનિક અને મૃત્યુહીન સંતાનની કામનાથી ભગવાન શિવની તપસ્યા કરી. ત્યારે ભગવાન શંકરજીએ સ્વયં શિલાદને ત્યાં પુત્રના રૂપમાં જન્મ લેવાનું વરદાન વચન આપ્યું. થોડા સમય પછી ધરતી ખેડતા ખેડતા શિલાદને ધરતીમાંથી જન્મેલું એક બાળક મળ્યું. શિલાદે એનું નામ નંદી રાખ્યું. ભગવાન શંકરે નંદીને પોતાનો ગણાધ્યક્ષ બનાવ્યા. આ રીતે નંદી નંદીશ્વર બની ગયા. મરુતોની પુત્રી સુયશા સાથે નંદીનો વિવાહ થયો હતો. ચતુર્થ અવતાર ભૈરવ અવતાર. શિવ મહાપુરાણ અનુસાર ભૈરવને પરમાત્મા શંકરનું પૂર્ણ રૂપ બતાવવામાં છે. એકવાર ભગવાન શંકરની માયાથી પ્રભાવિત થઈને ભગવાન બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ સ્વયંને શ્રેષ્ઠ માનવા લાગ્યા. ત્યારે ત્યાં જ તેજપુંજની મધ્યમાં એક પુરુષાકૃતિ દેખાઈ પડી. એણે જોઈને ભગવાન બ્રહ્માજીએ કહ્યું, ચંદ્રશેખર, તમે મારા પુત્ર છો, અતઃ મારી શરણમાં આવો. ભગવાન બ્રહ્માજી આવી વાત સાંભળીને ભગવાન શંકરને ક્રોધ આવી ગયો. એમણે એ પુરુષાકૃતિને કહ્યું કે કાલની ભાંતિ શોભિત હોવાના કારણે તમે સાક્ષાત કાલરાજ છો, ભીષણ હોવાના કારણે તમે ભૈરવ છો. ભગવાન શંકર પાસે આ બધા વરદાન પ્રાપ્ત કરીને કાળ ભૈરવે પોતાની આંગળીના નખ વડે બ્રહ્માજીનું પાંચમું માથું કાપી નાખ્યું. ભગવાન બ્રહ્માજીનું પાંચમું માથું કાપી નાખવાના કારણે ભૈરવ બ્રહ્મ હત્યાના પાપથી દોષિત થઈ ગયા. કાશીમાં ભૈરવને બ્રહ્મ હત્યાના પાપમાંથી મુક્તિ મળી. કાશીવાસીઓ માટે ભૈરવની ભક્તિ અનિવાર્ય બતાવવા ગઈ છે. પંચમ અવતાર અશ્વત્થામા. મહાભારત અનુસાર પાંડવોના ગુરુ દ્રોણ દ્રોણાચાર્ય પુત્ર અશ્વત્થામા કાલ, ક્રોધ, યમ અને ભગવાન શંકરના અંશાવતાર હતા. આચાર્ય દ્રોણ ભગવાન શંકરને પુત્ર રૂપમાં પામવા માટે ઘોર તપસ્યા કરી હતી. આનાથી ભગવાન શંકરે એમને વરદાન આપ્યું કે એમના પુત્રના રૂપમાં તેઓ અવતરિત થશે. સમય આવ્યા પર સ્વતંત્ર રુદ્રએ પોતાના અંશથી દ્રોણના પુત્ર અશ્વત્થામાના રૂપમાં અવતાર લીધો. એવી માન્યતા છે કે અશ્વત્થામા અમર છે અને આજે પણ ધરતી પર નિવાસ કરે છે. શિવ મહાપુરાણ અનુસાર અશ્વત્થામા આજે પણ જીવિત છે અને એ ગંગા કિનારે નિવાસ કરે છે, પરંતુ એમનો નિવાસ ક્યાં છે એ નથી બતાવવામાં આવ્યું. ભગવાન શંકરના બીજા અવતારો વિશે હવે પછીના વિડીયોમાં આવશે. જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.